Mithila, માટીની ભીંત ઉપરની કળા. ચાલો યાદશક્તિની એક ઝડપી રમત સાથે શરૂઆત કરીએ. તમને કલાનો આ પ્રકાર યાદ છે, જે પરિવારની મહિલાઓ સાથે બેસે છે, ગીતો ગાય છે અને ત્યારે દોરે છે? હા, એ સાચું છે. જવાબ છે Madhubani. Madhubani કે મિથિલા કલાનું નામ બિહારના મિથિલા શહેરની પાછળ રાખવામાં આવ્યું છે. મિથિલા કલા એ ભિત્તિ ચિત્રનો એક પ્રકાર છે, અર્થાત ભીંત ઉપર ચિત્રકલા, જે વિશેષ કરીને પરિવારમાં લગ્ન પ્રસંગ દરમિયાન બનાવવામાં આવે છે. પરંપરાગત રીતે પરિવારની મહિલાઓ ઓરડાની ભીંતો, કે જેને કોહબર ઘર કહે છે, તેને નવપરિણીત યુગલ માટે રંગબેરંગી દોરેલા ચિત્રો સાથે સુશોભિત કરે છે. ભીંત ઉપરના ચિત્રો સામાન્ય રીતે નવપરિણીત યુગલ માટે પ્રેમ અને સંપત્તિની શુભેચ્છાઓના પ્રતીક હોય છે. ઉદાહરણ તરીકે, કોહબર ઘરમાં લોકપ્રિય પ્રતીક જે દોરવામાં આવે છે તે છે પુરેનનું, એટલે કે કમળના પાનનું. 7 કળીઓ એકબીજા સાથે એક લીટી વડે જોડાયેલી હોય તેવું એક કમળનું ફૂલ દોરવામાં આવે. એમ માનવામાં આવે છે કે જો તમે એક કમળ વાવશો તો તે આખા તળાવને ભરી દેશે અને સમૃદ્ધ કરશે. આ પ્રતીકનો ઉપયોગ નવી પરણેલી સ્ત્રીને ઘણા બધા બાળકો થાય તેવા આશીર્વાદની નિશાની તરીકે કરવામાં આવે છે. મિથિલા એ અન્ય લોકકલાથી અલગ પ્રકાર છે, કારણ કે તે મોટે ભાગે મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. ચિત્રની આ શૈલી સામાન્ય રીતે એક માતા દ્વારા તેની દીકરીને કે વહુને શીખવવામાં આવે છે, જેમ કે કલાકાર મોતી કર્ણ અને તેમની વહુ જ્યોતિ કર્ણ, કે જેઓ તેમના મિથિલા ચિત્રો માટે પ્રસિદ્ધ છે. તેઓએ ભીંત ઉપરથી કાગળ ઉપર દોરવાનું શરૂ કર્યું. તેઓ તેમના સુંદર ચિત્રો દુનિયાભરમાં વેચે છે. કલાના આ પ્રકારમાં ચિત્ર દોરવાની વિભિન્ન શૈલીઓ છે. ચાલો તેમાંની કેટલીક શૈલીને કેવી રીતે ઓળખવી તે શીખીએ. જ્યારે ચિત્રમાં મુખ્ય કેન્દ્રીય પાત્રોમાં અને તેની આજુબાજુ રંગ ભરેલા હોય તો તેને ભરની કહેવામાં આવે છે. કેટલાક ચિત્રો ફક્ત રેખાઓ અને નાની લીટીઓ એટલે કે ડેશ દ્વારા સુશોભિત કરવામાં આવે છે. મોટાભાગના ચિત્રોમાં બંને હોય છે. ભરની અને કચ્છની શૈલી તેની સુંદરતામાં વધારો કરે છે.
ગોધના નામની એક શૈલી પણ હોય છે, જેમાં ચિત્રનું સર્જન સમકેન્દ્રી વર્તુળ અથવા સમાંતર રેખાઓ અને તેની અંદર પાત્રો દોરવામાં આવે તે પ્રકારે કરવામાં આવે છે. તમને ખબર છે કે ટેટૂમાં પણ આ ગોધના શૈલી જોવા મળે છે? પરંપરાગત રીતે ઘરની ભીંતોનો એક કેનવાસ તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને તેને માટી અને છાણથી લીપીને એક આધાર બનાવવામાં આવે છે. ઘણા કલાકારો માટી અને છાણના ગારનું કાગળ ઉપર પણ આવરણ કરીને કામ કરે છે. રંગો અમુક શાકભાજી કે રસદાર ફળ અને ફળોમાંથી બનાવવામાં આવે છે અને તેનો ઉપયોગ એક્રેલિક અને ચોખાના પાવડરની પેસ્ટ સાથે કરવામાં આવે છે. કલાકારો ચિત્ર દોરવા માટે વાંસની બારીક લાકડીના બ્રશનો ઉપયોગ કરે છે. મિથિલા ચિત્રો તેની કેટલીક સામાન્ય લાક્ષણિકતાઓ દ્વારા ઓળખી શકાય છે. લાલ, વાદળી, લીલો, પીળો અને નારંગી જેવા કુદરતી રંગદ્રવ્યોમાંથી બનાવેલ તેજસ્વી કુદરતી રંગો. મિથિલા ચિત્રશૈલીમાં મોટાભાગની મનુષ્ય દેહાકૃતિઓ સ્પષ્ટ રૂપે ત્રાસી અને માછલી આકારની આંખોવાળી દોરવામાં આવે છે. આ કલામાં વિવિધ પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ અને વૃક્ષો હોય છે. આ ચિત્રશૈલીમાં સૂરજ અને ચંદ્રને મનુષ્યના ચહેરાવાળા દર્શાવવામાં આવે છે. એટલે આ કલામાં તમને કુદરત અને મનુષ્ય વચ્ચેનું ગહન જોડાણ જોવા મળે છે. ચાલો મિથિલા ચિત્રો વિશે ઝડપથી સંક્ષેપમાં જોઈ લઈએ. મિથિલા, જે Madhubani તરીકે પણ ઓળખાય છે, તે બિહારની ભીંત ચિત્રની પરંપરા છે. મિથિલા કલા કુદરત દ્વારા પ્રેરિત છે. ચિત્રની આ શૈલી માતા દ્વારા તેની પુત્રી અથવા વહુને શીખવવામાં આવે છે. મિથિલા ચિત્રોમાં ત્રણ મુખ્ય શૈલીઓ છે: ભરની, કચ્છની અને ગોધના. અમે તમને એક પ્રવૃત્તિ આપીને સમાપન કરીશું. મિથિલા શૈલીમાં એક ચિત્ર દોરો જે કુદરત અને મનુષ્ય વચ્ચે પરસ્પરનો સંબંધ દર્શાવતું હોય. સરમાયા આર્ટ ફાઉન્ડેશન પાસે લોકકલાનો મોટો સંગ્રહ છે અને આ વિડિયો દ્વારા અમે તમને ભારતની વિભિન્ન પ્રકારની લોકકલાની સફરે લઈ જઈશું.